શું તમે તમારા જીવનમાં ક્યારેય કોઈ મૂર્તિને વાત કરતા સાંભળી છે? કલ્પના કરો કે જો કોઈ મૂર્તિ તમારી સાથે વાત કરે અને કહે કે મને જે જગ્યાએથી લઈને આવ્યા છો તે જ જગ્યાએ મને સુરક્ષિત રીતે છોડી દો, નહીં તો તમારી સાથે ખૂબ જ ખરાબ થશે. આ સાંભળતા જ આપણને ડર લાગવા લાગશે. મધ્યપ્રદેશના એક મંદિરમાંથી મૂર્તિઓની ચોરી કરનારા ચોરો સાથે પણ કંઈક આવું જ થયું છે. આ એક સત્ય ઘટના પર આધારિત છે. તે ખૂબ જ આશ્ચર્યજનક ઘટના છે. મધ્યપ્રદેશના એક ગામમાં એક નાનકડું મંદિર હતું. આ મંદિર ઓછામાં ઓછું 250થી 300 વર્ષ જૂનું છે. અહીંની મૂર્તિઓ અદ્ભુત હતી. ભગવાન શ્રીરામના નામે તરીકે મંદિર આ જાણીતું હતું. મંદિરમાં ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણ અને શ્રી હનુમાનજી હાજર હતા. લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવા આવતા હતા. એક વખત એક વ્યક્તિએ મંદિરમાં સોનાના આભૂષણો ચઢાવ્યા. બધા ગામના લોકો આ જાણતા હતા કે આમ જ રીતે આભૂષણો છોડીશું તો કોઈ ચોરી કરી શકે છે. તેથી જ્યારે તેઓએ જ્વેલરીને બોલાવ્યો અને ઘરેણાં તૈયાર કરવા કહ્યું, ત્યારે તેને આ રીતે સમજાવ્યું કે આ આભૂષણને શ્રી વિગ્રહ પર આ રીતે સ્થાપિત કરો જેથી કોઈ ચોરી ન કરી શકે. જ્વેલરી ખૂબ જ સ્માર્ટ હતો. તેને આવીને તે ઘરેણું શ્રીરામ પર એવી રીતે શણગારવામાં આવ્યા હતા કે કોઈ તેમને ચોરી ન શકે. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. લગભગ 6 મહિના વીતી ગયા હતા. એકવાર રાતનો સમય હતો. તે મંદિરમાં બે ચોરો આવ્યા. આ વિચાર તેમના મનમાં ચાલી રહ્યો હતો, આજે આપણે આ દાગીનાની ચોરી કરીશું અને તેને બજારમાં વેચીને આપણને ઘણા પૈસા મળશે. એ ચોરો રાત પડવાની રાહ જોવા લાગ્યા. રાત પડવા લાગી. ધીમે ધીમે અંધકાર ફેલવા લાગ્યો. બધા ભક્તો પોતપોતાના ઘર તરફ ચાલ્યા ગયા, પરંતુ જેના મનમાં કપટ છે તે સમયની રાહ જુએ છે. એ ચોરો મંદિરથી થોડે દૂર રાહ જોતા હતા. જ્યારે મંદિર ખાલી થશે ત્યારે આપણે ચોરી કરવા જઈશું. તેના મનમાં શું હતું તે ભગવાન સિવાય કોણ જાણી શકે? અંધારું થઈ ગયું અને બધા ગામ લોકો આરામ કરવા લાગ્યા.
ચોર અહીંના મંદિરે પહોંચ્યા. તેને ધીમે ધીમે જઈને મંદિરનું તાળું ખોલ્યું. જેવા તે મંદિરે ગયા, આ જોઈને આશ્ચર્ય થઈ ગયા. મંદિરમાં પ્રકાશ આવી રહ્યો હતો. તે પ્રકાશ જોઈને તેઓ વિચારવા લાગ્યા કે અહીં ન તો દીવો બળી રહ્યો છે કે ન તો કોઈ પ્રકાશ છે અને ન તો એવી કોઈ જગ્યા છે જ્યાંથી બહારનો પ્રકાશ આવી શકે, તો પછી આ પ્રકાશ આવે છે ક્યાંથી? ત્યારે તેમનું ધ્યાન પ્રભુના ઘરેણાં તરફ ગયું. તેમાંથી એટલો પ્રકાશ આવતો હતો કે આખું મંદિર પ્રકાશિત થઈ ગયું હતું. ચોરોએ વિચાર્યું કે તેઓ જલ્દી જઈને દાગીના ઉતારી લેશે. તેઓએ આભૂષણો દૂર કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના તમામ પ્રયત્નો વ્યર્થ ગયા, કારણ કે જ્વેલરીએ આ રીતે તે ઘરેણાં શ્રી દેવતા પર સ્થાપિત કર્યા હતા કે કોઈ તેમને બહાર કાઢી શકે તેમ ન હતું. ઘણા પ્રયત્નો પછી જ્યારે તેઓ થાકી ગયા અને પરાજિત થઈ ગયા, ત્યારે તેને વિચાર્યું, હવે માત્ર એક જ ઉપાય બચ્યો છે. હવે આ મૂર્તિઓ અહીંથી ચોરી કરી લઈએ, કારણ કે આ મંદિર 250થી 300 વર્ષ જૂનું છે. આ મૂર્તિઓની પણ સારી કિંમત બજારમાંથી મળી શકે છે. એમ વિચારીને તે દુષ્ટ લોકોએ નીચેથી ત્યાં સ્થાપિત મૂર્તિઓ ચોરવા લાગ્યા. મૂર્તિઓ ધીમે ધીમે ખસેડવા લાગી. ચોરો ખુશ થવા લાગ્યા, હવે આપણને ઘણા પૈસા મળશે. સૌપ્રથમ તો મૂર્તિઓ પર જે બનેલા આભૂષણ છે તેની કિંમત મળશે અને બીજું, જો આ મૂર્તિઓ બહાર વેચી નાખી તો આપણને વધુ પૈસા મળી શકે છે. મનમાં કપટ વધતો ગયો. લોભને બધા પાપોના પિતા ગણવામાં આવ્યો છે. જ્યારે મનમાં લોભ શરૂ થાય છે ત્યારે તમામ જ્ઞાનનો નાશ થાય છે. તે ચોરો સાથે પણ આવું જ થતું હતું. પ્રયાસ કરતાં તેને ભગવાન શ્રી રામની મૂર્તિને જમીનમાંથી બહાર કાઢી. થોડો વધુ પ્રયત્ન કરીને તેને માતા સીતાની મૂર્તિ પણ જમીન પરથી હટાવી દીધી. જ્યારે બંને મૂર્તિઓ અલગ થઈ ગઈ, તેમને લાગ્યું કે હનુમાનજી મૂર્તિ વધુ સુંદર છે. આવો પ્રયાસ કરતી વખતે તેને હનુમાનજીની મૂર્તિને હટાવવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ તે ખૂબ જ ભારી હતી, તે ખસતી પણ ન હતી અને તેઓ સમયને જોતા વિચાર કરવા લાગ્યા, મંદિર સવારે ખુલવા જઈ રહ્યું છે, પૂજારી આવી જશે, આપણે આપણું કામ અધૂરું છોડી દેવું પડશે.
તેથી તેને શ્રી રામ, માતા સીતા અને શ્રી લક્ષ્મણની મૂર્તિ પોતાના ખંભા પર લઈ લીધી. ખૂબ ભારે હોવા છતાં તેઓ ધીમે ધીમે તે જગ્યાએ પહોંચી ગયા જ્યાં તેઓ રહેતા હતા. તેને તે ત્રણેય મૂર્તિઓ મંદિરમાંથી લાવીને પોતાના ઘરમાં રાખી દીધી. હવે રાતનો સમય હતો. ગ્રામજનો આરામમાં હતા. સવાર પડતા જ પૂજારીએ મંદિરમાં જોયું. તેને બૂમો પાડતા કહેવા લાગ્યા, આપણા ગામમાં ચોરી થઈ છે. ભગવાનની મૂર્તિ ચોરાઈ ગઈ છે. આ સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. અશુભની લોકોને ચિંતા થવા લાગી કે આપણા ગામમાં દુર્ભાગ્ય થવાનું છે, કારણ કે ભગવાનની મૂર્તિ ચોરાઈ ગઈ છે. પરંતુ પૂજારી, જે એક મહાન આસ્તિક હતા, તેઓ હનુમાનજી તરફ જોઈને કહેવા લાગ્યા, હે હનુમંતલાલજી, આ તમે શું કર્યું? તમારા માલિક ચાલ્યા ગયા છે. જે તમારા માલિક છે તે જ મારા માલિક છે. હું તેમની સેવા વિના કેવી રીતે જીવી શકું? કૃપા કરીને અમારા માલિકને પાછા લઈ આવો, નહીતર હું તમારા ચરણોમાં બેસીને હું મારું જીવન બલિદાન આપીશ. પૂજારીની આ વાત સાંભળીને તેના પરિવારના સભ્યો પર તે જ જગ્યાએ આવી ગયા, કારણ કે તેઓ ઘણા વર્ષોથી તે મંદિરમાં પૂજા કરતા હતા. તે મંદિરમાં ફક્ત તે પરિવારના સભ્યોને જ પૂજા કરવાની અધિકાર હતો. હવે આખો પરિવાર અન્નજલનો ત્યાગ કરીને તે મંદિરના પ્રાંગણમાં બેસી ગયા. પોલીસ ચોકીમાં ફરિયાદ કરવામાં આવી કે અમને અમારા ભગવાન પાછા જોઈએ, નહીતર અમે અન્નજલનું બલિદાન આપીશું અને અમારા જીવનનું બલિદાન આપીશું. મંદિરનું ઘણું મહત્ત્વ હતું, તેથી સરકાર પોલીસ પર દબાણ ન લાવીને શક્ય તેટલી વહેલી તકે ચોરોને શોધીને તેમની પાસેથી શ્રી વિગ્રહ પાછા લઈ આવો તેવો આદેશ આપવામાં આવ્યો. આખો દિવસ વીતવા લાગ્યો. ચોરોની શોધખોળ કરતાં કરતાં પોલીસ કર્મીઓ પરેશાન થઈ ગયા હતા. પણ ચોર એક એવી જગ્યાએ છુપાયેલા હતા, ત્યાં સુધી પહોંચવું ખૂબ જ મુશ્કેલ હતું. ધીરે ધીરે દિવસ ઢળતો ગયો અને રાત્રિ તરફ જવા લાગ્યો. ચોરે કહ્યું, આપણે આજે રાત્રે અહીંથી નીકળી જઈશું, તેથી એવી યોજના કરીશું કે કોઈને ખબર પણ ન પડે.
રાત્રિ ભોજન કર્યું અને અંધારું થવા લાગ્યું. બધા ગામ લોકો ચિંતિત હતા. તેના મનમાં એક જ વાત ચાલી રહી હતી કે આ રીતે શ્રી વિગ્રહની મૂર્તિ કોણે ચોરી કરી શકે? ભોજન કર્યા પછી ભગવાનનો એક વિચિત્ર ચમત્કાર થયો કે ચોરોએ જીવનમાં ક્યારેય આવું વિચાર્યું પણ ન હોય. ભોજન કર્યા પછી ચોરોને તેમની આંખોમાં ઊંઘ આવવા લાગી. એક ચોર તેના બીજા સાથીને કહેવા લાગ્યો, મને ખૂબ ઊંઘ આવી રહી છે. એક કલાક આરામ કર્યા પછી આપણે અહીંથી નીકળી જઈશું. બીજાએ કહ્યું, મને પણ ખૂબ ઊંઘ આવે છે. અત્યારે ઊંઘી લઈએ, થોડા સમય પછી અહીંથી નીકળી જઈશું. બંને એક જ જગ્યાએ સૂઈ ગયા. તે બંને સૂતા હતા ત્યાં અચાનક એક ચોર જાગી ગયો અને જાગતા તેને સાથીને બોલાવતા કહેવા લાગ્યો, ઓ મને બચાવ, મને બચાવો, મને ખબર નહીં કે મારી સાથે શું થઈ રહ્યું છે. બીજો કહેવા લાગ્યો, શું થયું? તું અચાનક કેમ બૂમ પાડી રહ્યો છે? ત્યારે તે સાથી કહેવા લાગ્યો, મેં કંઈક એવું જોયું છે જે બહુ ભયાનક છે. મને બચાવ, મને અહીંથી બહાર કાઢ, મને ખબર નહીં કે શું થઈ રહ્યું છે. તેનો સાથી કહેવા લાગ્યો, પણ મને કહે કે શું થયું છે? હું તને કહેવા માંગુ છું, પણ મારી જીભમાં દુખાવો થઈ રહ્યો છે. મને બચાવ, મને કહો. પછી તે સાથી કહેવા લાગ્યો, જેવો જ હું આરામ કરી રહ્યો હતો, ઊંઘ આવતા જ મને ખબર નહીં કે હું તરત જ મને શું થયું. એવું લાગતું હતું કે જાણે એક વિશાળકાય વાંદરો મારી છાતી પર બેસીને મને ખૂબ જ જોરથી મારતો હોય. એવું લાગતું હતું કે તે ઓછામાં ઓછું 500થી 600 કિલોનો વાંદરો છે અને મને મારતી વખતે તે કહી રહ્યો હતો કે મારા સ્વામીને તેમના સ્થાને લઈ જાઓ, મારા સ્વામીને તેમના સ્થાને લઈ જાઓ. તેની પાસેથી આ સાંભળીને તે સાથી કહેવા લાગ્યો, તું આ શું બકવાસની વાત કરે છે? અહીં ત્યાંની વાત ન કર. મને ખબર છે તને ભગવાન પ્રત્યે વધુ આસ્થા છે, તેથી જ તને તે વાંદરો દેખાય છે, પરંતુ તે વાંદરો નથી, તે તારા મનની માત્ર કલ્પના છે. તું મને ડરાવવા માંગે છે. સૂઈ જા. હવે તેનો મિત્ર સંમત થઈને સૂઈ ગયો.
પણ જે મિત્રએ બીજા ચોરની બાબતને બકવાસ કહી હતી, અડધી કલાક પછી તે પર જોર જોરથી બૂમો પાડીને કહેવા લાગ્યો, મને બચાવો, મને બચાવો. પછી પેલો મિત્ર કહેવા લાગ્યો, શું થયું? તું કેમ બૂમો પાડી રહ્યો છે? ત્યારે તે પણ પરસેવાથી લથપથ હતો અને કહેવા લાગ્યો, મારી રક્ષા કર, મારી રક્ષા કરો. પણ શું થયું? ત્યારે તે પર કહેવા લાગ્યો, મારી સાથે પણ એવું જ થયું. હું સૂતો હતો, ગાઢ નિંદ્રા હતી. એવું અચાનક લાગ્યું કે લગભગ 500થી 600 કિલોનો વાંદરો મારી છાતી પર ચડી ગયો છે અને મને મારતા કહેવા લાગ્યો, મારા સ્વામીને તેમના સ્થાને લઈ જાઓ, નહીં તો તમારી સાથે ખરાબ થશે. હવે પેલો ચોર તેના મિત્રની વાત સાંભળીને કહેવા લાગ્યો, મેં તને એ જ કહ્યું હતું, પણ એ કોણ હતું જે મારી અને તારી છાતી પર બેસીને આમ બોલતું હતું? પછી તે બંનેએ મક્કમ નિર્ણય લીધો, એવું લાગે છે કે ત્યાં કોઈ હોય કે ન હોય, પણ કોઈ અદ્ભુત શક્તિ છે જે આપણને પરેશાન કરવા માંગે છે. પણ આપણે ડરશું નહીં, પરંતુ સાથે મળીને તેની સાથે મુકાબલો કરીશું. એવું વિચારીને તેઓ એકબીજાની નજીક બેઠા અને વિચારવા લાગ્યા, જો રાત થોડી અંધારી થાય તો આ મૂર્તિઓને અહીંથી ઉપાડીને આપણી જગ્યાએ લઈ જાય. પણ જેવા જ તે નજીક આવ્યા કે અચાનક એક દિવ્ય ચમત્કાર થવા લાગ્યો. આ એક એવો જ અદ્ભુત ચમત્કાર હતો કે તેને જોઈને તે ચોરોના આત્મા કંપી ઉઠ્યા. તેઓ કહેવા લાગ્યા, અમને બચાવો, અમને બચાવો. તેઓએ પોલીસ સ્ટેશન જઈને આ ઘટના વિશે વાત કરી. તે ખૂબ જ આશ્ચર્યજનક હતી. તે બંને કહેવા લાગ્યા, અમે એકબીજાની નજીક બેઠા હતા ત્યારે અમારી ચોરી કરેલી મૂર્તિઓની જગ્યાએથી અચાનક એક અદ્ભુત કિરણ નીકળ્યું. તે કિરણ અમારા શરીરને સ્પર્શ કરવા લાગી અને અમને એવું લાગવા લાગ્યું કે જાણે કોઈ અમારા શરીરને કરંટ મારી રહ્યું છે. અમારું શરીર એકબીજા સાથે લડવા લાગ્યું. અમે ખૂબ પ્રયાસ કર્યો અમે એકબીજાથી દૂર જઈએ, પરંતુ તે શક્તિ અમને બંનેને ભેગા કરી રહી હતી. એવું લાગતું હતું કે જાણે અમે એકબીજાની અંદર આવી જઈશું. ખૂબ બૂમો પાડ્યા છતાં પણ અમે દૂર થઈ શકતા ન હતા.
એટલે અમે તેને પૂછ્યું, તારે શું જોઈએ છે? ત્યારે તે મૂર્તિઓ કહેવા લાગી, તે મૂર્તિઓ બોલતા કહેવા લાગી, અમને જે જગ્યાએથી લઈને આવ્યા છો અમને તે જ જગ્યાએ છોડી દો, નહીં તો તમારી સાથે ખૂબ જ ખરાબ થશે. અમારા ભક્ત પૂજારીજી અમારી રાહ જોઈ રહ્યા છે. જો તમે સવાર સુધીમાં અમને ત્યાંથી નહીં છોડો તો તમારી સાથે કંઈક ખૂબ જ ખરાબ થવાનું છે. શ્રી વિગ્રહના આ શબ્દો સાંભળીને અમારું મન વધુ ડરવા લાગ્યું, કારણ કે આ અમારા જીવનની પ્રથમ ઘટના હતી. અમે પથ્થરોની મૂર્તિઓ વિશે બોલતી ઘણી વાર્તાઓ સાંભળી હતી, પણ પહેલી વાર આ સાંભળીને અમને ખૂબ જ ડર લાગવા લાગ્યો. પછી અમે હાથ જોડીને કહેવા લાગ્યા, કૃપા કરીને અમને માફ કરો, કૃપા કરીને અમને માફ કરો. આ અમને પીડા આપી રહી છે, અમને માફ કરો. પછી તે વિગ્રહ કહેવા લાગ્યા, અમે તમને માફ કરીશું, પણ અત્યારે જ અમારા શ્રી વિગ્રહને મંદિરોની બહાર છોડી દો, નહીંતર કંઈક ખૂબ જ ખરાબ થવાનું છે. પછી તેઓ ચોર કહેવા લાગ્યા, તે ગામના લોકો અમને ઓળખી જશે, તે અમને મારી નાખશે. અમે તમને છોડીને પાછા કેવી રીતે આવી શકીએ? એટલામાં આકાશમાંથી અવાજ આવ્યો. તે કહેવા લાગી, તમે જરાય ચિંતા કરશો નહીં. તમે અમારા શ્રી વિગ્રહને તમારા માથા પર ઉપાડો અને જ્યારે તમે અમારા શ્રી વિગ્રહને તમારા માથા પર ઉપાડશો, જો તમે શ્રી વિગ્રહને તમારા માથા પર ઉપાડીને આગળ તરફ વધવા લાગશો તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે આ વાતો તે બંને ચોરો કહેવા લાગ્યા, આ શબ્દો સાંભળીને પોલીસ કર્મીઓ વધુ આશ્ચર્યચકિત થઈ ગયા. ચોરોએ કહ્યું, તે સમયે અમારી સાથે એક દિવ્ય ચમત્કાર થયો. અમે અમારા માથા પર શ્રી વિગ્રહને ઉપાડીને આગળ તરફ જવા લાગ્યા. ધીમે ધીમે મંદિરની નજીક પહોંચ્યા. અમારા માથા પરથી ઉતારીને શ્રી વિગ્રહને ભગવાનના મંદિરની બહાર મૂકી દીધા. મંદિરની બહાર ઘણા લોકો ઊભા હતા, પણ અમને કોઈ જોઈ શક્યું નહીં. આ જોયા પછી અમને આશ્ચર્ય થયું કે અમે શ્રી વિગ્રહને રાખ્યા છે, પણ અમને કોઈ પૂછતું નથી. અમે બીજા લોકોને જોઈ રહ્યા હતા, પરંતુ તે લોકો અમને જોઈ શકતા ન હતા. અમે શ્રી વિગ્રહ ત્યાં મૂકી દીધા અને ત્યાંથી શાંતિથી પાછા આવી ગયા.
અમે થોડા અંતરે જોવા લાગ્યા કે આ શું ચમત્કાર છે, અમને ગામના લોકો કેમ જોઈ શકતા નથી? થોડીવાર પછી સવાર થવા લાગી. મંદિરની બહાર શ્રી વિગ્રહને મળતા ગ્રામજનો ખુશ થઈ ગયા. પણ તે ગંગોર રાત્રે અમારી સાથે જે બન્યું તે ખૂબ જ અલૌકિક અને દિવ્ય હતું. અમે એકબીજા સામે જોયું અને વિચારવા લાગ્યા કે આ કેવી રીતે શક્ય બની શકે? ગામના લોકો અમને જોઈ પણ ન શક્યા. તેઓએ પોલીસ સ્ટેશનમાં આવીને આ બધી વાત કહી. તમે વિચારતા હશો કે તેઓ પોલીસ સ્ટેશન શા માટે ગયા? કારણ કે જ્યારે તેને રાત્રે સજા મળી રહી હતી ત્યારે તે ભગવાનનો આદેશ હતો. સવારે તમે પોલીસ સ્ટેશન જાઓ અને તમારો ગુનો કબૂલ કરો. જ્યારે તમે પોલીસ સ્ટેશન જઈને આ બધું કહેશો ત્યારે પોલીસ તમારી વાત માનશે નહીં. તે તમને પાગલ ગણશે અને છોડી દેશે અને તમારો ગુનો માફ થઈ જશે. અને એક વાત યાદ રાખજો. એ પછી તમે મંદિરના પૂજારી પાસે જઈને આ બધું કહો. પછી ચોરોએ કહ્યું, અમે મંદિરના પૂજારી પાસે ગયા. તે એક મહાન અને નિષ્ઠાવાન ભક્ત હતા. જ્યારે અમે તેમને જોયા, તેમને આખી વાત કહી. પછી તેને મનમાંથી વાત કાઢીને અમને કહ્યું કે આજ પછી ચોરીનું કામ ન કરતા. અને ભગવાનના કૃપાથી ગામમાં કોઈને આ વાતની ખબર ન પડી. તમે આ ગામના છો, હું તમને ઓળખું છું, પણ તમે ચોરી કરી છે. ભગવાન અને મારા સિવાય આ કોઈ જાણતું નથી. તેથી હવેથી ચોરી કરવાનું બંધ કરજો. તમે ખૂબ નસીબદાર છો કે શ્રી વિગ્રહે સ્વયં તમારી સાથે વાત કરી છે. આટલું બધું કર્યા પછી તમે ચોરી કરીને જીવન કેમ બગાડો છો? તેમની આ વાત અમારા જીવનમાં પ્રવેશી ગઈ, જે બાદ અમે ચોરીની સમગ્ર કામગીરી બંધ કરી દીધી. પણ આજે પણ એ ઘટનાને યાદ કરીને અમારું હૃદય કંપી ઉઠે છે. આ ઘટનાનો ઉલ્લેખ તે ચોરો દ્વારા એક પુસ્તકમાં કરવામાં આવ્યો છે. આ એક ખૂબ જ અલૌકિક અને અદ્ભુત ઘટના છે. મોટે ભાગે એવું સંભળાવવામાં મળે છે કે ભક્ત જ ભગવાનને પ્રેમ કરે છે, પણ જ્યાં ભક્તોનો પ્રેમ સાચો હોય ત્યાં ભગવાન પોતે જ ભક્તોથી અલગ થવા માંગતા નથી. કેવી રીતે જુઓ, ભગવાન શ્રી દેવતા કેવી રીતે પોતાના ભક્ત પૂજારી પાસે પાછા આવી ગયા.
કેવી ચોરો સાથે વિચિત્ર લીલા કરી. આ સત્ય ઘટના છે. તે મંદિર આજે પણ મધ્યપ્રદેશમાં સ્થાપિત છે. ઘણા લોકો ત્યાં જઈને દર્શન કરીને પોતાના જીવનને ધન્ય માને છે, જ્યાં તે શ્રી વિગ્રહ પાછા ફરીને તેમના મંદિરમાં સ્થાપિત થયા હતા. તેથી જ આવા ભક્ત પ્રેમી ભગવાન એવા છે જે થોડા સમય માટે પણ તેમના ભક્તોથી દૂર જઈ શકતા નથી. આવા પરમ પવિત્ર ચરણોમાં અમારા વારંવાર વંદન છે. મિત્રો, તમને મારી સ્ટોરી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને મારી સ્ટોરી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.